હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લારી પર મળે એવી ગરમા ગરમ છૂટી છૂટી સાબુદાણાની ખીચડી બનાવીશું. બહુ ટેસ્ટી એવી, બહુ ઓછા તેલમાં તૈયાર થઈ જશે અને આ રીતે જો તમે ઘરે બનાવશો તો બહારની પણ ભૂલી હંમેશા ઘરે જ બનાવો, એટલી ટેસ્ટી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ ફરાળી સાબુદાણાની ખીચડી. એના માટે એક બાઉલમાં આપણે દોઢ કપ સાબુદાણા લઈ લઈશું. અહીંયા સાબુદાણા તમારા પાસે જો ટાઈમ હોય અને પ્લાન હોય તો તમારે રાત્રે પલાળી દેવાના. તમારે જો બપોરે પણ બનાવવી હોય તો વહેલા સવારે તમારે સાબુદાણાને પલાળી દેવાના છે. દોઢ કપ સાબુદાણા લઈ એને આપણે બે ત્રણ પાણીથી સારી રીતે ધોઈ મેં પાણી નિતારી દીધું. આ રીતે પાણી નિતારી દો એટલે આપણે સાબુદાણા ડૂબે એટલું પાણી, અડધો કપથી થોડું ઉપર અને પોણો કપથી થોડું ઓછું પાણી ઉમેરી અને આ રીતે તમે ચેક કરશો થોડું હલકું પાણીમાં ડીપ કરી સાબુદાણાને તો પાણી થોડું ઉપર રહેશે એટલું પાણી તમારે ઉમેરવાનું છે. તો બહુ વધારે પડતું પાણી ઉમેરી સાબુદાણાને નથી પલાળવાના, માત્ર ઉપર હલકું તમને દેખાય એટલું પાણી ઉમેરી અને આપણે એને ઢાંકી બે કલાક જેવું પલાળી દઈશું. ટાઈમ હોય તો પૂરી રાત માટે કે પાંચથી છ કલાક પણ તમે પલાળી શકો. સાબુદાણા પલળી અને લગભગ બે કલાક જેવું થઈ ગયું પછી આ રીતે ઢાંકણ ખોલી સાબુદાણા તમારે છૂટા છૂટા કરી લેવાના. એક સાબુદાણાને આ રીતે તમારે પ્રેસ કરી લેવાનો તો એકદમ પરફેક્ટ એવા પલળી સાબુદાણા તૈયાર થઈ ગયા. સાબુદાણાની ખીચડી તમે કોઈ પણ વેરાયટીની બનાવો, સાબુદાણા જો તમારા બરાબર પલાળેલા હશે તો જ sabudana khichdi બરાબર બનશે. તો આ ટિપ્સ સાથે તમારે સાબુદાણાને પલાળવાના છે. હવે સાબુદાણામાં એક કપ બાફેલા બટેટા, તો નાના નાના ટુકડા પણ કરી શકો છો, મેં મીડિયમ એવા કર્યા છે અને આપણે એને સાબુદાણા સાથે હલકા હાથે આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે સાબુદાણા બટેટાનું મિશ્રણ તમારે આ રીતે રેડી કરી લેવાનું. હવે એક પેન લઈ લઈશું અને એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એક ચોથાઈ કપ જેટલા શિંગદાણા કે મોટી મુઠ્ઠી ભરી આ રીતે શિંગદાણા તમારે ઉમેરી અને શિંગદાણાને ક્રિસ્પી અને હલકો કલર બદલાય ત્યાં સુધી મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સારી રીતે સાતળી લેવાના છે. તો ક્રિસ્પી તળેલા શિંગદાણા બહુ સારા એવા લાગશે. તમારે ઓછા તેલમાં બનાવવું હોય તો તમે શેકેલી શીંગ પણ ગાર્નિશિંગમાં વાપરી શકો છો. તો ગાર્નિશિંગમાં સાથે સાથે થોડી આપણે સાબુદાણા ખીચડીમાં પણ ઉમેરીશું. હવે એ જ બચેલા તેલમાં બે ટીસ્પૂન જીરું, જીરાને હલકું સતળાવા દઈશું.
જીરું સતળાઈ જાય એટલે બેથી ત્રણ લીલા મરચાં, તીખા મોળા તમારા હિસાબે લેવાના, સાથે મીઠા લીમડાના પાન ઉમેરી હલકું આ રીતે સાતળી ગેસની આંચ બંધ કરી અને વઘારને સાબુદાણા બટેટાનું મિશ્રણ છે એમાં રેડી દેવાનું છે. તમે અહીંયા ઘીનો વઘાર પણ કરી શકો, મેં તેલનો વઘાર કર્યો છે. આ રીતે વઘાર ઉમેરી અને સાબુદાણા અને બટેટાને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે. આ રીતે ગરમ તેલનું એક કોટિંગ તમે કરી લેશો તો સાબુદાણા અને બટેટા આપણે એને સ્ટીમ કરીશું તો પણ એકદમ જલ્દીથી છૂટા છૂટા થઈ જશે. તો આ રીતે એકદમ સારી રીતે લાઇટ લાઇટ તેલનું કોટિંગ આવે એ રીતે તેલનો તમારે વઘાર કરી મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે એક તપેલી કે કોઈ બાઉલ સ્ટીલનું લઈ લેવાનું અને એમાં તમારે આ રીતે સાબુદાણા બટેટાને ભરી દેવાના છે. તો આપણે હવે એને સ્ટીમ કરવાના છીએ. તો બે ભાગમાં થોડા થોડા કરી અને બે બાઉલમાં મેં આ રીતે ભરી સાબુદાણા બટેટાને મિશ્રણને આ રીતે રેડી કરી લીધું છે. તો આ તૈયારી તમારે અગાઉથી કરી લેવાની, જો કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે, અને જ્યારે તમારે મહેમાનોને સર્વ કરવું હોય ત્યારે આ રીતે સ્ટીમ કરવાનું છે. તો એક પેનમાં સ્ટેન્ડ મૂકી બેથી ત્રણ કપ જેટલું પાણી ઉમેરી અને આપણે એને ગરમ થવા દઈશું. પાણી જેવું ગરમ થઈ જાય એટલે તમારે બાઉલવાળું, તો બે બાઉલ મેં લીધા છે, એમાંથી એક બાઉલ આપણે મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે સાબુદાણાને આપણે સ્ટીમ કરી લઈશું. ઉપરથી સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને અંદરના પણ કૂક થશે, એટલે તમારે આ રીતે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એકદમ સારી રીતે સ્ટીમ કરવાના છે. તો લગભગ સ્ટીમ થતાં બાર મિનિટ જેવું થઈ ગયું. આપણે એને એકવાર ચેક કરી લઈશું. જો તમને લાગે કે સાબુદાણા બરાબર સ્ટીમ નથી થયા તો તમારે પાછું એને થોડી વાર માટે થવા દેવાનું છે. તો અહીંયા હવે સાબુદાણા થઈ ગયા છે, હું એને બહાર કાઢી લઈશ. જો તમને લાગે કે સાબુદાણા બરાબર સ્ટીમ નથી થયા તો બે ત્રણ મિનિટ વધારે થવા દેવાના. હવે બીજું જે બોલ છે એ તમારે જો સર્વ કરવું હોય તો તરત જ સ્ટીમ કરવા મૂકી દેવાનું, નહીં તો તમે બેથી ત્રણ લોકો માટે આ એક બાઉલમાંથી તમે sabudana khichdi બનાવી શકો. અહીંયા ફરાળી ચેવડો, દાડમ, લીલા ધાણા, ફ્રાય કરેલા મગફળીના દાણા અને થોડા ફરાળી મસાલા અને લીંબુ મેં રેડી કર્યા હતા. હવે સ્ટીમ કરેલા સાબુદાણા અને બટેટાનું મિશ્રણ એક બાઉલમાં લઈ લઈશું. એમાં લાલ મરચું પાવડર, શેકેલું જીરું પાવડર અને મીઠું. તો અહીંયા સિંધવ મીઠું મેં લીધું છે. લાલ મરચું પાવડર તમે ખાતા હોય તો ઉમેરવાનું, નહીં તો તમારે મરી પાવડર વધારે લેવાનો. હું અહીંયા મરી પાવડર ઓછો લઈ રહી છું અને કલર માટે મેં લાલ મરચું પાવડર લીધું છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે તીખું, તમે લાલ મરચું પાવડર, લીલું મરચું અને આ રીતે મરી પાવડર બેલેન્સ કરી શકો છો. બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ, તો અડધા મિશ્રણ માટે બે ટેબલ સ્પૂન જેટલી, બીજું બચેલા મિશ્રણ માટે તમારે બે ટેબલ સ્પૂન જેટલી દળેલી સાકર કે ખાંડ વાપરવાની છે.
એક મોટા લીંબુનો રસ. જે સ્ટ્રીટ સ્ટાઇલ સાબુદાણા ખીચડી હોય એ થોડું ગળપણ વધારે હોય, સાથે એમાં લીંબુનું પ્રમાણ પણ વધારે હોય, તો એ રીતે તમારે બેલેન્સ કરી ઉમેરવાનું છે. સાથે લીલા ધાણા તો બહુ બધા ઉમેરવાના છે, તમારે જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરવાના. સાતળેલા શિંગદાણા તો જેટલા તમને જોવે એટલા, અને થોડા ગાર્નિશિંગ માટે આપણે બચાવીશું. દાડમના દાણા તો એ પણ તમારે જેટલા ફાવે એટલા ઉમેરવાના છે. અને ગરમ ગરમ સાબુદાણા અને બટેટા હોય ત્યારે જ મસાલાઓ તમારે ઉમેરી અને એકદમ જલ્દીથી મિક્સ કરી દેવાનું છે. આ રીતે એકદમ સારી રીતે પ્રોપર કલર આવી જાય એવું, કોઈ પણ સાબુદાણા બાકી ન રહી જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. અને અડધો કપ જેટલો તમારે ફરાળી ચેવડો, કોઈ પણ તમે બ્રાન્ડનો ફરાળી ચેવડો લઈ શકો છો, મેં અહીંયા હલ્દીરામનો લીધો છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તરત જ આપણે એને સર્વ કરીશું. બહુ ટેસ્ટી એવી અને તમે જોઈ શકો છો છૂટી છૂટી સાબુદાણા ખીચડી બનીને તૈયાર થઈ ગઈ. સ્ટ્રીટ સ્ટાઇલ, થોડો કલર જો તમને રેડ લાલ ઓછો રાખવો હોય તો લાલ મરચું પાવડર તમે ઓછું પણ ઉમેરી શકો. અને ઉપરથી ગાર્નિશ કરી દેવાનું લીલા ધાણા, થોડો ફરાળી ચેવડો, દાડમના દાણા, અને ગરમ ગરમ હોય ત્યારે જ તરત જ તમે આ ફરાળી સાબુદાણાની ખીચડી, સ્ટ્રીટ સ્ટાઇલ સાબુદાણા ખીચડીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.